નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ નરેન્દ્ર મોદીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો લોકસભા ચૂંટણીમાં 2024ને ધ્યાનમાં રાખીને તમામ રાજકીય પક્ષો પોતાના ઉમેદવારોના પ્રચારમાં વ્યસ્ત છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે જબલપુર રોડ શો કર્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ દરમિયાન ગોરખપુર વિસ્તારમાં પીએમ મોદીની એક ઝલક મેળવવા માંગતા લોકોની ભીડથી ભરેલા બે સ્ટેજ તૂટી ગયા હતા, જેના કારણે સ્ટેજ પર હાજર લોકો નીચે પડી ગયા હતા. આ અકસ્માતમાં લોકોની સાથે કેટલાક પોલીસ કર્મીઓ પણ ઘાયલ થયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ મોદીની એક ઝલક મેળવવા માટે ક્ષમતા કરતાં વધુ લોકો સ્ટેજ પર ચડી ગયા હતા. જો કે પોલીસે તેમને સમજાવવાનો પ્રયાસ ચાલુ રાખ્યા હતા, પરંતુ લોકો જબરજસ્તી સ્ટેજ પર ચડતા રહ્યા હતા અને તે પછી આ અકસ્માત થયો હતો. જી હા મિત્રો, લગભગ પોણો કલાક પછી જબલપુરના કંટાળાથી શરૂ થયેલ પીએમ મોદીનો રોડ શો સમાપ્ત થયો હતો. અંતે પીએમ મોદી રથમાંથી નીચે ઉતર્યા અને પાર્ટીના નેતાઓ સાથે એરપોર્ટ જવા રવાના થયા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.